હેલો એવરીવન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? તો આજે આપણે એકદમ કુરકુરે અને ક્રિસ્પી ટ્રાયંગલ નમકીન બનાવશું, જે તમને બધાને ખૂબ પસંદ આવશે. હજી સુધી ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સાથે લાઇક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરશું. એક વાટકી આપણે મેંદો લઈ લીધો છે, જીરું, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું, મોણ માટે તેલ એડ કરશું. હવે મોણ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધશું. જો આમાં તમારે રવો એડ કરવો હોય તો એ પણ તમે કરી શકો છો, એનાથી થોડાક વધારે ક્રન્ચી બનશે. આપણે અહીંયા રવો એડ નથી કર્યો. એકદમ સરસ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ કરવા દેશું. એકદમ સરસ કૂણો થઈ ગયો છે. હવે આપણે આને તેલ નાખીને કૂણવી લેશું. જેમ તમે કૂણવશો અને એકદમ સરસ સ્મૂધ લોટ હશે એમ એકદમ આપણે સરસ ક્રિસ્પી વણાશે. આ રીતે આપણે લૂ બનાવી લેશું. જો તમને લોટથી વણવું હોય તો લોટ લઈ લેવો કોરો, આપણે અહીંયા લોટ વિના જ વણશું. વણાઈને એકદમ સરસ થઈ ગઈ છે. આટલી પાતળી આપણે વણી છે. હવે આપણે કટ કરી લેશું.
આ રીતે ટ્રેંગલ શેપમાં આપણે કટ કરવાના છે. આ રીતે આપણે કોર બધી કટ કરી લેશું. આ રીતે એકદમ સરસ આપણે ટ્રેંગલ શેપમાં કટ કરી લેવાનું છે. ટ્રેંગલ શેપ થઈ ગયો છે આપણો. તો આ જ રીતે આપણે ટ્રેંગલ શેપ આપી દેવાના છે. તેલ આપણું એકદમ સરસ આવી ગયું છે. આ રીતે આપણે તળી લઈશું. એકદમ સરસ ક્રિસ્પી અને ક્રન્ચી લાગશે. ખાસ કરીને ચા સાથે પણ ખૂબ જ મજા આવશે. અને દિવાળીમાં મહેમાન આવ્યા હોય ત્યારે તમારે એક અલગ નાસ્તો પણ થઈ જશે. એકદમ સરસ તળાઈ ગયા છે, તો હવે આપણે એને કાઢી લેશું. અને આ જ રીતે બધા તળી લેશું. તો તૈયાર છે આપણા નમકીન ટ્રેંગલ. કેવી લાગી અમારી રેસીપી? હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સાથે લાઇક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. જો એકદમ ક્રિસ્પી બન્યા છે, જોઈને ખાવાનું મન થઈ જશે. ચા સાથે કહું ખૂબ જ મજા આવશે. તો ચાલો આપણે બીજી રેસીપીમાં મળશું. Thank you for watching.